યુ.પીની જેમ સુરતમાં પણ હોટલ અને ખાણીપીણીની લારી પર માલિકનું નામ લખવા ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ઝીરો હવર્સ દરમિયાન માંગ કરી હતી. હોટલના મૂળ માલિકનું નામ તપાસવા માટે કમિટી બનાવવા માટે માંગ કરી છે. જો કોઈ કસૂરવાર હોય તો કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે.
નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે મોટાભાગના ખેલૈયાઓ મોડી રાતે ગરબા રમીને પરત ફરતી વખતે હોટેલ અને રેસ્ટોરન્ટમાં ખાણીપીણી માટે જતા હોય છે. રેસ્ટોરન્ટના માલિકો દ્વારા હોટેલનું જે નામ રાખવામાં આવે છે તે કંઈક અલગ હોય છે અને મૂળ માલિક અલગ હોય છે. એક રીતે કહેવા જઈએ તો હિન્દુઓનો વિધર્મીઓ દ્વારા ગેરમાર્ગે દોરીને પોતાની હોટલો ચલાવવામાં આવી રહી છે. ગઈકાલે સુરત કોર્પોરેશનમાં મળેલી સામાન્ય સભામાં કોર્પોરેટર વિજય ચોમાલે હોટેલ પર માલિકનું નામ લખવાની માંગ કરી છે. તેઓએ જણાવ્યું છે કે હોટેલનું નામ શ્રી રામ હોય ને માલિક મોહમ્મદ હોય છે, આવું હવે ચલવાશે નહીં. ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે જણાવ્યું હતું કે સુરત કોર્પોરેશનમાં સામાન્ય સભા મળી હતી. મારો વિષય એ છે કે તહેવારોમાં બધા લોકો બહારનું ભોજન પસંદ કરે છે. આ સુરતીઓની વિશેષતા છે અને સુરતીઓ સાથે કોઈ ઠગાઈ ન થાય અને 3 ઓક્ટોબરથી નવરાત્રીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. બધાને શુદ્ધ ભોજન મળે અને કોઈને પણ ભેળસેળવાળું ભોજન ન મળે. મારું માનવું છે કે હોટેલ પર નામ લખેલું હોય છે આશીર્વાદ, પણ માલિકનું નામ હોય છે યુનુસ. હોટેલનું નામ લખ્યું હોય છે શ્રીરામ ભોજનાલય અને માલિક મોહમ્મદ, આ ન હોવું જોઈએ. માલિકનું નામ છે તે પ્રમાણે હોટેલનું નામાંકન થવું જોઈએ.
मेरा विषय ऐसा था कि अभी त्यौहार का महीना चल रहा है, त्यौहार की सीज़न चल रही है। अभी नवरात्रा है, नवरात्रा के बाद में दशहरा आएगा, दशहरा के बाद में दीपावली आएगी। तो मेरे शहर की जनता मौजीली जनता है, अवश्य करके बाहर भोजन करना उनको पसंद है। तो हमारी जनता के साथ में किसी प्रकार की ठगाई नहीं होनी चाहिए। अभी हमने टीवी चैनल पर देखा है, जूस का नाम, जूस सेंटर का नाम भोलेनाथ जूस सेंटर, और उसके अंदर पैसा मिला करके और लोगों को पिलाया जाता है। अभी ये महाराष्ट्र की घटना थी या कहीं यूपी की घटना थी, और भी कई प्रकार की न्यूसेंस हमने देखा है।
કોર્પોરેશનમાં મળેલી બેઠકમાં વિજય ચોમાલ દ્વારા ઉઠાવવામાં આવેલા યોગી મોડલને અપનાવવાની વાતને જાણે તમામ કોર્પોરેટરો મૌન રહીને સંમતિ આપતા હોય તેવું જણાઈ આવ્યું હતું. જ્યારે આ વાત કોર્પોરેશનમાં યોગી મોડલની નીકળી ત્યારે કોઈએ પણ એ વાત ખોટી છે કે આવું ન કરવું જોઈએ એવું કહ્યું નથી. ઘણા ખરા કોર્પોરેટર તો એવું પણ બોલતા સંભળાયા હતા કે સાચી વાત છે, જેને જ્યાં જમવા જવું હોય તે જઈ શકે, કોઈને ના નથી, કોની હોટેલમાં જાય છે, પરંતુ નામ અલગ રાખે અને માલિક અલગ હોય એ બાબત ગંભીર છે અને આ જાણી જોઈને કરવામાં આવે છે.